ઝીણું એવું હું એસપી સાહેબ જાડેજા સાહેબની વાત કરતો હતો. હું તમે બે જાડેજા આવે હમીરજીનું અધૂરું કામ પૂરું કર્યું છે, તમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું મારા બાપ. અને એમાંય સાહેબ બા અહીંયા બેઠા છે, જેનો દીકરો આવો હોય અને હારે આવી રીતે બેહીને દીકરાના વખાણ જે માં સાંભળતી હોય, એના કાર્યના વખાણ સાંભળતા હોય, એ જનેતાને કેટલો આનંદ થતો હોય છે સાહેબ. હા, મને યાદ આવે ગોકુળ સાહેબ, દેવકી જેલમાં છે, જનેતા જેલમાં છે, અને જેલમાં સમાચાર મળે છઠ્ઠીને દિવસે, કૃષ્ણના જન્મના છઠ્ઠા દિવસે કે આજે ગોકુળમાં પૂતનાને મારી. છઠ્ઠે દિવસે પૂતનાને ગોબો ઉપાડી લીધો. એ તો હરિયન ઘરે ન હોય, જેના ફળિયામાં કુંજર ફરે પછી એને વહીથી વાતું ન હોય, ઓલા કેહર બચાને કાગડા. જેલમાં બેઠી બેઠી માં વખાણ સાંભળતી હોય કે આજ બકાસુરને માર્યો, આજ કાળીનાગ નાખ્યો, આજે ટચલી આંગળીએ મારે દીકરે ગોવર્ધન ઊંચો કર્યો, એ માને કેટલા હરખ થતા હશે સાહેબ. એમ ઉત્તમ સંતાન માટે ઉત્તમ જનેતા જરૂરી છે બાપ. ધરાવીને ધાન ન નીપજે, કુડવીને માડું ન હોય, જેસલ જખરા નીપજે જેની માં હોથલ હોય. અને કહેવાય ગયો સોમનાથ બેઠો બેઠો બોલું છું ગઢવી સાહેબ, ઉપર આવી કયક પવિત્ર આત્માઓ ફરે છે હો વાલા, એ માવું ગોતે છે કે અમારે કોની કુખે ઉતરવું, એ માટેની વાત છે સાહેબ. હા, એકલા મેળા નથી, આ આનંદ છે. હમણાં વેપારીઓની જે બધાની જે આનંદ જોયો અને આ વર્ષનો મેળો, એ મારો નાથ સોમનાથ બાપો એવો છે, એ આપણને હોળે કળાઈએ જ રાખતો હોય છે, પણ આપણે જ આછા કરીને ઉલટરમાં આંગળી ભરાવી શું કરી લઈ તમે કહો. હા, હમણાં એક હોસ્પિટલમાં બાળકનો જન્મ થયો ને તે બાળક સુરતથી પેલા આવતા 30 વર્ષ પહેલા, 40 વર્ષ પહેલા, વળાવા આખું ઘર આવતું. દસ્તો માર્યો એવો, કપાળમાં સાંજલો કર્યો હોય, ગોદડાનો વીંટો હારે લીધો હોય, એ દેખવાય હોય, એક સુટકેસ લીધી હોય, બોલ બેટન પહેર્યું હોય, અને બસ આવે પછી આખું ઘર એમ કે પોગીને ટપાલ લખી દેજે હો ભાઈ, પાણી ન હદે તો વયો આવી છે. એમ ઘણા પાછા આવી આવ્યા. અને એક નક્કી હો, હા, હીરા આવડી જાય તો વ્યવહાર થઈ જતો. હીરા કહે બેન, હીરા કહે. એ વળી સુરત થી આવીને અવડો તો દાચ્યો વાહેલા ખિસ્સામાં રાખ્યો, અને એક એક બધી ઓડિયા વાળ હોય આમ આમ કરતો જતો.
એક વળી આમ આમ રૂમાલ કરીને પાછા ડોકે રાખ્યો. શું એન્ટ્રી હતી યાર. હા, રાહડા ગાત્યું આ બાયું પૂછો. લીલા સાણાનો ઘરમાં ધુવાડો, ઘરમાં અંધારું ગમર ગો, ગામડિયું મને ગમતું નથી રે, એમ કરીને સુરત વહી આવી ગઈ. ત્યાં તો રૂમ હાલે બેન, રૂમ લે. વરાજો ભણતો હોય, માંડવે ફેરા ફરાતા હોય ને અન મારી માવું કોયલને હરમાવે એવા ગળા લઈને બેઠી હોય, હો હો રૂપાની ઘંટડીઓ વાગતી હોય, એવા ગળાના રણકેમ ગીત ગવાતા હોય તો આખો માંડવો શોભે. અને આપણો ડાયરો બધો બેઠા બેઠા બીડી બધો, હવે શું વાર થાય કે જામો ફેરો હાલે, તું લાડવા ખાઈ ગયો લાગ. ફોર વ્હીલ આપણી પાસે થઈ જાય ને પછી સાયકલ વાળાને તુકારો કરવાનો આપણો કોઈ અધિકાર નથી રહેતો. હા, આવા સિંગલ રોડ ઉપર જતા હોય ને આપણી ગાડીને હેલોજન લાઇટ હોય ને સામે બાઇક વાળો આવતો હોય તો ડીમ લાઇટ કરીને એક શીલો હેઠો ઉતાર દેવો, એની સામે મોરે મોરો ન જવા દેવી. તેવડ હોય તો ડમ્ફરીયો આવતો એની સામે સામે જવા દો. ત્યાં તો ખીખી ખીખી તો હેઠા આવી જાય. પીધેલ ના ના જા ને પીધેલ છે. હં, એના બમ્પરને ગોબોય નહીં પડે ને તું ટોટલ લોસમાં વયો જાય દીકરા.
વર્ષની ઉંમર અને રામવાળા ગોરિયા ગાળાની અંદર ગિરનારમાં કાયમ આવી ગયા. 10 વર્ષ બારવટું કર્યું. હવે તમે વિચાર કરી લ્યો કે રામવાળાની ઉંમર કેટલી હશે ની બારવટે ચીડ્યા છે. ચોખ્ખું ગણિત, 12 વર્ષનો યુવાન જેને મૂછનો દોરો ન ફૂટ્યો હોય, બાબાએ દેશી સામગ્રી લઈ લે, ખાંડણીયું બંદૂક હો, તેથી એકે સપન હોત ને તો હોથા કાઢી નાખે. પણ એક જ 12 વર્ષનો યુવાન જેને મૂછનો દોરો ન ફૂટ્યો હોય અને ઈ દેશી સામગ્રી લઈ લે, પણ કેટલી ખાનદાની, કેટલી ખુમારી, કેટલું સીલ. ઈ રામવાળાએ જસદણનું પીપળવા ભાંગ્યું. અડધી રાતનો મજર ભાંગવાની તૈયારી નહોતી બાપ, હજી તો વાળો વખત થયો હતો. ગામ જાગતું થું ને ગામ ભાંગ્યું તેને. નગર શેઠની પેઢી લૂંટી, શેઠને થાંભલીએ બાંધ્યો છે, બેનું દીકરીઓને એક ઓરડામાં પૂરી દીધી છે. શું કામ કે બાપા અમે બારવટિયા કહેવાય, કદાચ અમારા મોઢા માલિક કઈ શબ્દ નીકળી જાય બેનું તો તમને ખોટું લાગે, માતાઓ એક ઓરડામાં વ્યા જાઓ. આ સીલ.
આજ આવા મિત્રો બધા કાંઈકનું કાંઈક લઈ લઈને બધા આવ્યા છે. એનું કારણ એ છે કે દાદા અમે ઘણા સમયે અમે કીર્તિભાઈ અહીંયા સુરતમાં, અને ત્રીજી વાત ભાવનગર જિલ્લામાં પ્રોગ્રામ કરીએ તો ભાવનગર જિલ્લાની જનતા હોય, જામનગર જિલ્લામાં પ્રોગ્રામ કરીએ તો જામનગર જિલ્લાની જનતા હોય, પણ મને કહેવા ગયો સુરતમાં જ્યારે કાર્યક્રમ કરીએ છીએ ને ત્યારે ઓલ ગુજરાતના દરેક ગામની એક એક વ્યક્તિ હોય. એટલે આજે અમારા શબ્દો ગુજરાતના ખોળે રમતા મૂકી છે બાપ. અને એકવાર કાકલોતર પરિવારને તાળીના ગળાથી વધાવો છે.
રોટલીમાં મીઠું ન હોય, ઓલામાં પૂરીમાં મીઠું ન હોય, એટલે દૂધપાકમાં ન હોય, એટલે એ બધા એ હરખો ડાયરો હોય ને. તે 11:30 અમે દૂધપાક થઈ ગયો ને તો ભૂરો રોટલા લઈને આવ્યો. ભૂરા દૂધપાકમાં મને કે દૂધપાક કે હું પાપ કર્યા તેની ભેગો રોટલો ન બેહી શકે, દરેક સમાજ એક થા હોય કે જ્ઞાતિવાદ મૂકો. અને અમે ખરેખર રોટલા દૂધપાક ખાધો.
ભૂરાને જોવા હવે સાંભળજો, અમે ત્યાં ગયા અને ત્યાં બેઠા અને ભૂરાને અમે ચોખ્ખું કીધું, ભૂરા તારો 45મું વર હાલે અને હવે જો આ સેલી ટ્રાય હો બેટા, આમાલી ચૂક્યો તો પછી જુનાગઢ ભેગા મિલેંગે શિવરાત્રી કે મેલે મેં. અમે ગયા સાહેબ. હવે જો તમે, અમે બેઠા ને અમે ભૂરો ને બધા બેઠા, તો ઓલી દીકરી પાણી લઈને આવી, ટ્રેમાં પાણી લઈને આવી. તો ભૂરો આમ પાણીનો ગ્લાસ લઈને મને મળ્યો કોણિયું મારવા. મને કે પાકું પાકું પાકું. મેં હું પાકું? મને કે તલત તે હું ગમે તારી માં ઈ જોવે હવે છોકરી નથી, આ કામવાળી છે તારી માં. હાવ ઝીણો જોક્સ કહું, હાવ પાતળો, હાવ સમજાય તો સમજાય, નકર નોય સમજાય, એમાં મારું કાંઈ નહીં. હાવ પાતળો જોક્સ. એક ડોક્ટર દર્દી પાસે બેઠા, દર્દીના છેલ્લો સમય ચાલતો હતો. ડોક્ટરને કહ્યું આ દર્દી જીવે એમ નથી, પણ મારાને કહેવું કેમ કે આ ગુજરી જાય તો એને એ બેહી જાય ભાઈ. ડોક્ટરને થયું કે આને કહેવું કેમ કે તું ગુજરી જવાનું છો એમ. એટલે નિમાણાથી ડોક્ટર બેઠા હતા, દર્દી હતા, કીધું હું ડોક્ટર સાહેબ મુંજાણા. કે કાંઈ નહીં, બિલની ચિંતા છે? કાંઈ બિલની? કે બિલની નહીં, દિલની. તકલીફ શું છે? કે તકલીફ કાંઈ નથી ડોક્ટર કહે, પણ ભાઈ તમને એક વાત કહું. દર્દીને કહે, દર્દી કે કયો ને? એ કે તારા મોબાઈલમાં ડિલીટ કરવા જેવા મેસેજ પડ્યા હોય ડિલીટ કરી નાખજે.
देखो गुरु, तुमको लग जाए ऐसे हमारी इच्छा है, पर मान लो बेटा कि 3 करोड़ तुझे लग जाए तो तू क्या करेगा? કાંઈ ન હોય ને ત્યારે ઉદારતા બહુ હોય હો. ઓલો કે બાપુ કાંઈ કાંઈ છે નહીં, પણ માન લો તુજે લગ જાય તો તું ક્યાં કરેગા? ઓલો કે બાપુ અડધા તમારા. તા બાપુની જટા છૂટી ગઈ, એને તો ખબર જ હતી લાગેલા છે ડોહા. 1.5 કરોડ બાપુ નમોના 1.5 કરોડ. માયા મોટી નાગણી. એ લોકોની ભાષા જ એવી, સુરતી ભાઈઓની ભાષામાં તમને લાગે આપણે સતનારાયણની કથા સાંભળીએ કે એ કઠિયારાને 10 વાર ગાળ દઈ દે. એમને આ સુરત અવડો મોટો જિલ્લો છે તો આકાશવાણી અમથું નહીં બનાવ્યું હોય? આકાશવાણી બન્યું જ નથી. શું કામ? સમાચારમાં 15 ગાળ્યા.
પંકજ છૈયા બ્લોગ મારી મામાની ચેનલ છે, તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટે કરજો. બધાને જય દ્વારકાધીશ.